સુરતમાં એસીબીની મોટી કાર્યવાહી, રાજ્યવેરા વિભાગના લાંચિયા અધિકારીની ધરપકડ. ગુજરાતમાં સત્તાધીશો દ્વારા પદના દુરુપયોગના અનેક કિસ્સા સામે આવી રહ્યા છે અને એન્ટી કરપ્શન બ્યુરો આવા કિસ્સાઓ પર સતત કાર્યવાહી કરી રહ્યું છે. સુરતમાં એ રાજ્યવેરા વિભાગના અધિકારી નિલેશ પટેલને લાંચ લેતા રંગેહાથ ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ, વેપાર ટેક્સના રિફંડની પ્રક્રિયામાં 15,000ની લાંચ માગવામાં આવી હતી. લાંચ ન આપવાની મનોદશા ધરાવતા વેપારીએનો સંપર્ક કરતા તાત્કાલિક છટકું ગોઠવાયું. ની ટીમે અધિકારીને લાંચ લેતા ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કેસ એકવાર સાબિત કરે છે કે સત્તાનો દુરુપયોગ કરનાર કોઈ પણ કર્મચારી કાયદાથી બચી શકશે નહીં. હાલ દ્વારા વધુ તપાસ ચાલુ છે.